છોટા ઉદેપુરના ગુરુકૃપા સોસાયટી ખાતે આવેલ સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં આજરોજ તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ રંગપંચમીના દિવસે પાટોત્સવ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મંદિરના સંચાલકો અને પાટોત્સવના આયોજકોએ ખૂબ જ આયોજનપૂર્વક પાટોત્સવનું આયોજન કર્યું હતું. શ્રી સિદ્ધિવિનાયક મંદિરની સ્થાપનામાં chota udaipur સ્ટેટ રાજવી પરિવારના સભ્યોશ્રીઓ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, શ્રી યોગેશ જોશી, શ્રી કનુભાઈ ગઢવી, અન્ય ટ્રસ્ટીગણ તેમજ ગુરુકૃપા સોસાયટીના તમામ નામે અનામી સભ્યોએ સહયોગ આપ્યો છે. સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરની સ્થાપના રંગપંચમી બે હજાર ત્રણના રોજ કરવામાં આવી હતી, જ્યારે ત્યાં જ મંદિર પરિસરમાં બાજુમાં શ્રી મહાદેવનું મંદિર બે હજાર બાવીસમાં સ્થાપના કરવામાં આવી હતી. તેના ઉપલક્ષ્યમાં દર વર્ષે રંગપંચમીને દિવસે પાટોત્સવ અને યજ્ઞ વિધિ પૂજન કરવામાં આવે છે, જેમાં ગુરુકૃપાના ભાવિક ભક્તો, આજુબાજુની સોસાયટીના તમામ ભક્તો હાજર રહી પાટોત્સવનો લાભ મેળવી રહ્યા છે. આજરોજ સાંજના પાંચ કલાકે પાટોત્સવ વિધિમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું, જેમાં આજના યજમાન પરિવાર દ્વારા અને આયોજકો દ્વારા પૂજા વિધિમાં બેસીને પાટોત્સવ પૂજન વિધિ પૂર્ણ કરી હતી. સાંજના સાડા સાત કલાકે મંદિર ખાતે મહાપ્રસાદી આરોગી સર્વે ભાવિક ભક્તોએ શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિજી અને શ્રી મહાદેવજી પાસે આશીર્વાદ મેળવ્યા હતા. અહેવાલ નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.